VADODARA શહેરમાં ફરી એક વખત પીવાના પાણીની લાઇનમાં ભંગાણ સર્જાયું છે. છાણી જગાતનાકા નજીકના ગાર્ડનમાં મુખ્ય પાણીની લાઇન ફાટતા અમૂલ્ય પાણી બગીચામાં વહી જતા ભારે વેડફાટ થયો હતો. આ ઘટનાએ મહાનગરપાલિકાની બેદરકારીનો મુદ્દો ફરીથી ચર્ચામાં આવ્યો છે. સ્થાનિક રહેવાસીઓએ આક્ષેપ કર્યો છે કે શહેરના અનેક વિસ્તારોમાં નળનો પાણી પુરવઠો અછતમાં હોય છતાં અહીં હજારો ગેલન શુદ્ધ પાણી વ્યર્થ વહી જવું એ તંત્રની કામગીરી પર ગંભીર પ્રશ્નચિહ્ન ઊભું કરે છે. ગાર્ડનમાં કામ કરતી બહેને વાલ નજીક લીકેજ અને ભંગાણ અંગે માહિતી આપી હોવાની પણ વિગત સામે આવી છે. રહેવાસીઓ મુજબ પાલિકા અને કોન્ટ્રાક્ટર સિમેન્ટ કોન્ક્રીટના વિકાસને પ્રાધાન્ય આપે છે, પરંતુ પર્યાવરણ, વૃક્ષોની સુરક્ષા અને પાણીના સંરક્ષણ જેવી મૂળભૂત જવાબદારીઓ પ્રત્યે કોઈ સંવેદનશીલતા દેખાતી નથી. શહેર તળાવો અને હરિયાળી વિસ્તારો ગુમાવી સિમેન્ટના જંગલ તરફ વધી રહ્યું છે, ત્યારે પાણીની લાઇનોમાં વારંવાર થતા ભંગાણોનો કાયમી ઉકેલ શોધવા તંત્ર ગંભીર નથી એવી ટીકા થઈ રહી છે. લોકોએ વાંધો ઉઠાવ્યો છે કે શાળા કોલેજમાં બાળકોને પાણી અમૂલ્ય છે તે પાઠ સમજાવવામાં આવે છે, પરંતુ પાલિકાના અધિકારીઓ પોતે જ આ પાઠ ભૂલી ગયા હોય તેમ લાગી રહ્યું છે. સ્થાનિકોએ માંગણી કરી છે કે વોર્ડ અને ઝોન સ્તરના અધિકારીઓ તાત્કાલિક પગલાં લઈ પાણીની લાઇનોની નિયમિત ચકાસણી, મેન્ટેનન્સ અને કાયમી સોલ્યુશનની વ્યવસ્થા કરે, જેથી આવી બેદરકારીથી પાણીનો બગાડ રોકી શકાય.
જગાતનાકા બાગ છે અને આ એ પાણી કેવી રીતે આ વેડફાટ થાય છે?
હા, વાટો તૂટી ગયેલો છે, આટલે હી આટલો તૂટી ગયેલો છે એમ.
ખાડો છે?
ખાડો છે અને તો ખાડો છે, પણ બીજે હતું ને એને બીજે ગાય ફાટી ગયું.
એવું છે.
હવ.
તો ક્યારે આ બન થયું હતું?
કાલનું જ થયું, કાલ કાલ અત્યારનું જ થયું છે.
આ પીવાની લાઈન છે પાણી?
હા, પીવાની લાઈન છે એ, મતલબ આવું બંધ કર્યું છે હવે.
બરાબર.
અભી જ બંધ કર્યું મેં.
આ બાગમાં તમે શું કરો? સાફ સાફ સફાઈ કરવા આવો છો?
સાફ કરું, હા. હવ.
શું નામ આપનું બેન?